Gujarat ભાજપમાં હાલ માત્ર એક જ ચર્ચા કે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે અને તેમાં કોને સ્થાન, જેની ચર્ચા હાલમાં ગુજરાત રાજકારણમાં સતત ચર્ચાઈ રહી છે. જેમાં બીજી બાજુ ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા દિલ્હીના નિવાસ સ્થાન ઉપર ભોજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આયોજનમાં રાજ્યના તમામ સાંસદો અને મંત્રીઓના ધામા દિલ્હીમાં જોવા મળ્યા છે. અને તેમાં આ કાર્યક્રમ દરમિયાન એક ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જે ફોટો નવા મંત્રીમંડળને લઈને અનેક ઇશારા કરે છે. નમસ્કાર, ન્યૂઝરૂમની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ ટૂંક સમયમાં જ પોતાનું પદ છોડવા જઈ રહ્યા છે, એટલે કે પોતાની આ જવાબદારીમાંથી મુક્ત થવા જઈ રહ્યા છે. જેમાં તેમણે ભાજપ દ્વારા કેન્દ્રીય મંત્રી બનાવ્યા બાદ તેમના માથે આ બંને જવાબદારી જોવા મળી રહી છે, જેમાં એક બાજુ પ્રદેશ પ્રમુખની જવાબદારી તો બીજી બાજુ કેન્દ્રીય મંત્રીની જવાબદારી, અને આ બંને જવાબદારી વચ્ચેનું સંકલન ના થઈ રહ્યું હોય તેવું પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું થોડા સમય પહેલા જ. તેથી તેમણે કહ્યું હતું કે ભાજપ હાઈકમાન્ડને હું સતત કહી રહ્યો છું કે મને હવે પ્રદેશ પ્રમુખની જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવે અને મારા સ્થાન ઉપર અન્ય કોઈ પણ વ્યક્તિને પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવે, અને તેવી જાહેરાત તેઓ સતત કરતા રહી કરતા જોવા મળે છે. અને તેઓ ભાજપ હાઈકમાન્ડને પણ સતત અપીલ કરે છે કે હવે ક્યારે પ્રદેશ પ્રમુખ તરીકે નવા વ્યક્તિની નિમણૂક કરવામાં આવે. અને આ પ્રદેશ પ્રમુખને લઈને અનેક તર્ક વિતર્કો બહાર આવી રહ્યા છે, જેમાં કોઈ એવું કહી રહ્યું છે કે મહિલા, સૌરાષ્ટ્રના વતની કોઈ મહિલાને પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવે, અને બીજી બાજુ એક અન્ય નામોની પણ ચર્ચા ચાલી રહી છે, જેમાં એવું જોવા મળી રહ્યું છે કે ચોક્કસથી ભાજપ હાઈકમાન્ડ જે છે તે ભાજપના યુવા નેતાને પ્રદેશ પ્રમુખનું પદ આપી શકે છે અથવા તો સંગઠનના મૂળ વ્યક્તિને આપી શકે છે. જો કે ભાજપને હંમેશાથી સરપ્રાઈઝ આપવાની આદત તો છે જ, અને ભૂતકાળમાં પણ એવા કિસ્સાઓ જોવા મળ્યા છે કે મંત્રી કે મુખ્યમંત્રી તરીકે જે પણ નામની ચર્ચા ચાલી રહી હોય તે નામ ઉપર મહોર ક્યારે લગાવવામાં આવતી જ નથી અને અલગ જ નામ બહાર નીકળતું હોય છે. અને હંમેશાથી ભાજપને સરપ્રાઈઝ આપવાની આદત રહી છે તે આપણે બધા જાણીએ છીએ. પરંતુ હવે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે નવા પ્રદેશ પ્રમુખની વરણી ક્યારે થશે? ત્યારે બીજી બાજુ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા દિલ્હીના પોતાના નિવાસ સ્થાન ઉપર ભોજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં રાજ્યના તમામ સાંસદો અને મંત્રીઓની હાજરી જોવા મળી હતી અને તેની સાથે સાથે કેન્દ્રીય મંત્રી પણ જોવા મળ્યા હતા, જેમાં ગૃહમંત્રી અમિત શાહ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ જેપી નડ્ડાની હાજરી પણ આ કાર્યક્રમમાં જોવા મળી હતી. અને આ કાર્યક્રમમાં અનેક ફોટો અને વિડીયો પણ વાયરલ આપણે જોઈ રહ્યા છીએ કે સતત આપણે અપડેટ જોઈ રહ્યા છે કે આ કાર્યક્રમમાં કોની ક્યાં હાજરી જોવા મળી છે. અને તેમાં સૌથી વધુ એક ફોટો જે છે તે અત્યંત વાયરલ થયેલો જોવા મળે છે. અને આ ફોટામાં એક બાજુ ગુજરાતના તમામ સાંસદો તેમાંથી જે સુરતના બિનહરીફ જીતેલા મુકેશ દલાલને બાદ કરતા ગુજરાતના તમામ સાંસદોની હાજરી એ ફોટામાં જોવા મળે છે. અને તેની સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, તો તેમની બાજુમાં ગૃહમંત્રી અમિત શાહ અને અમિત શાહની બાજુમાં શંકર ચૌધરી અને શંકર ચૌધરીની બાજુમાં Arjun Modhwadia જે પહેલી હરોળમાં, ફોટાની પહેલી હરોળમાં જોવા મળી રહ્યા છે. અને તેને લઈને અનેક તર્ક વિતર્કો બહાર આવી રહ્યા છે કે ભાઈ ગુજરાતમાં તો Arjun Modhwadia પહેલી હરોળમાં હંમેશા ભાજપમાં જોવા મળે છે, પરંતુ હવે તો દિલ્હીમાં પણ Arjun Modhwadia ફોટામાં પહેલી હરોળમાં જોવા મળ્યા છે. અને તેને લઈને અનેક ચર્ચા વિચારણાઓ ચાલી રહી છે કે ભાઈ ટૂંક સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, ત્યારે Arjun Modhvadiyaને આ દિલ્હીના કાર્યક્રમમાં મોખરે રાખવામાં આવે છે અને તે ક્યાંક અનેક ઈશારા કરે છે કે ભાઈ આવનારા નવા મંત્રીમંડળમાં Arjun Modhvadiyaને સ્થાન આપવામાં આવશે કે કેમ, તે ખૂબ હાલમાં મોટો પ્રશ્ન બની ગયો છે. જેમાં અનેક રાજકીય નિષ્ણાંતો એવું કહી રહ્યા છે કે Arjun Modhvadiyaને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે, કારણ કે તેમનું મહત્વ ભાજપમાં હાલમાં દેખાઈ રહ્યું છે તેવી ચર્ચાઓ હાલમાં ચાલી રહી છે. તેમજ બીજી બાજુ પ્રશ્ન એ પણ છે કે Arjun Modhvadiyaની સાથે સાથે અલ્પેશ ઠાકોર તેમજ હાર્દિક પટેલ અને સીજે ચાવડા જેવા કોંગ્રેસી આયાતી નેતાઓને પણ મંત્રી પદ આપવામાં આવશે કે કેમ, તે ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે, કારણ કે આ બધા જ આયાતી નેતાઓને મંત્રી પદ આપવાની શરતે ભાજપમાં લાવવામાં આવ્યા હતા. પરંતુ હાલમાં તેવી કોઈ ચર્ચાઓ નહોતી ચાલી રહી કે ભાઈ આ બધા જ આયાતી નેતાઓને જે છે તે મંત્રી પદ આપવામાં આવશે. પરંતુ આ Arjun Modhvadiyaનો ફોટો વાયરલ થતા કે જેમાં દિલ્હીના કાર્યક્રમમાં તેમણે પહેલી હરોળમાં દેખાતા એવું લાગી રહ્યું છે કે ક્યાંક નવા મંત્રીમંડળમાં Arjun Modhvadiyaને સ્થાન આપવામાં આવી શકે છે, કારણ કે જો આ આયાતી નેતામાંથી કોઈ પણ નેતાને સ્થાન ન આપવામાં આવે મંત્રીમંડળમાં તો પણ બળવાના દ્રશ્યો સર્જાઈ શકે છે અને જો મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવે તો સંગઠનમાં પણ આંતરિક વિખવાદ થઈ શકે છે. એટલે કે આ ખૂબ જ મોટો પ્રશ્ન બની જાય. પરંતુ આ ફોટો જે વાયરલ થઈ રહ્યો છે તેમાં અનેક તર્ક વિતર્કો બહાર આવી રહ્યા છે કે શું Arjun Modhvadiyaને દિલ્હીના કાર્યક્રમમાં વધુ મહત્વ મળતા તેમજ પહેલી ફોટાની પહેલી હરોળમાં જોતા એવું લાગી રહ્યું છે કે નવા મંત્રીમંડળમાં શું તેમને સ્થાન આપવામાં આવી શકે છે કે કેમ. જ્યારે બીજી બાજુ સંગઠનની નવી રચના પણ થવાની છે, જેમાં જિલ્લા પ્રમુખ અને તાલુકા પ્રમુખને લઈને પણ અનેક નિયમો બનાવવામાં આવ્યા છે, જેમાં તાલુકા પ્રમુખની વયમર્યાદા સાહીઠથી ચાલીસની હોવી જોઈએ, તો જિલ્લા પ્રમુખની વયમર્યાદા પણ ચાલીસથી સાહીઠ વચ્ચેની હોવી જોઈએ. તેમજ કોઈ પણ વ્યક્તિ જે પ્રમુખના સ્થાન ઉપર બેસે તે સતત બે વખત સક્રિય સભ્ય હોવો જોઈએ તેવા નિયમો પણ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા બનાવવામાં આવ્યા છે સંગઠનને લઈને. અને આ નિયમો જોઈને એવું લાગી રહ્યું છે કે સંગઠનમાં ભાજપ કોઈ પણ બાંધછોડ કરવા માંગતું નથી, એટલે કે જે પણ વ્યક્તિ સંગઠનને સતત પોતાનો સમય આપતો રહેશે, પોતે પ્રામાણિક હશે ભાજપને લઈને, પાર્ટીને લઈને, સંગઠનને લઈને, તેને જ સંગઠનમાં સ્થાન આપવામાં આવશે તેવો ઈશારો જે છે તે ભાજપ હાઈકમાન્ડ કરી રહ્યું છે. અને બીજી બાજુ એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે કે સંગઠનમાં મૂળ સંઘના નેતાઓ તેમજ પાર્ટીને વરેલા જે આગેવાનો, કાર્યકર્તાઓ છે તેમને સ્થાન આપવાથી મંત્રીમંડળમાં આયાતી નેતાઓનો રસ્તો મોકળો થઈ શકે છે તેવી ચર્ચાઓ પણ હાલમાં ચાલી રહી છે. જો કે પ્રશ્ન પણ એ ઉઠી રહ્યો છે કે જો આયાતી નેતાઓને મંત્રીમંડળમાં મૂકવામાં આવે તો સંગઠનને મંત્રીમંડળ વચ્ચેનું જે સંકલન સાધવાનો કામ છે તે ખૂબ જ અઘરું થઈ જશે, કારણ કે આયાતી નેતાઓ જે છે તે પોતાની વિચારસરણી અલગ રીતે લાવતા હોય છે અને સંગઠનની જે વિચારસરણી જે છે તે અલગ રીતે ચાલતી હોય છે, એટલે કે આ બંને વચ્ચેનું સંકલન સાધવું ખૂબ અઘરું થઈ જતું હોય છે, કારણ કે બંને એકબીજાના ઈગો લઈને આવતા હોય છે અને તેને લઈને ભાજપ હાઈકમાન્ડે પણ ડેમેજ કંટ્રોલના રોલમાં આવવું પડે અને આ બધી જ પરિસ્થિતિ સર્જાય. એટલે કે હવે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે સંગઠનમાં તો મૂળ સંઘના વ્યક્તિઓને, મૂળ ભાજપના કાર્યકર્તાઓને સ્થાન આપવામાં આવે, પરંતુ મંત્રીમંડળમાં સ્થાન કોને તે ખૂબ મોટો પ્રશ્ન છે. તો હવે જોવું રહ્યું કે આ નવા મંત્રીમંડળ ક્યારે બનાવવામાં આવશે અને તેમાં કોને કોને સ્થાન આપવામાં આવી શકે છે અને ખાસ કરીને આયાતી નેતાઓને સ્થાન આપવામાં આવશે કે કેમ. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Newz Room.